ચાલો તો મિત્રો, આપણે નવા વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? તો નવા વ્લોગની શરૂઆત કરી દીધી. જય સોનલમાં, જય સત્ય. તો સવાર સવારમાં હવે આપણે જો કમ્પ્લીટ ઠેકાણા આવી તો ત્યારને હવે અત્યારના મંદિરે જાઉં. અત્યારના મંદિરે આપણે લગ્ન છે, ત્યાં જવાનું હોય આજે, તો પ્રવાસી ત્યાં જઈએ. તો બિના રીજો આપણા વ્લોગમાં. હાલો, અત્યારના મંદિરે જઈએ, કમ્પ્લીટ કરી લઈએ, લકીભાઈ નાખી લઈએ, કમ્પ્લીટ કરી લઈએ, પછી નીકળીએ આપણે. તો હાલો બતાવીએ તમને, બિના રીજો આપણા વ્લોગમાં. હાલો તો મિત્રો, આપણે રાંદલાઈના મંદિરે પૂગી આવ્યા. આપણે એટલે જવા માટે નીકળ્યા હતા ઘેરથી, પણ બ્લોગ નહોતો બનાવ્યો. હાલો, રાંદલાઈના મંદિરે પૂગી આવ્યા, તમને બતાવીએ બધી મંદિર. એટલે સંપલ ઉતાર નાખીએ, આપણે દર્શન કરી લઈએ અને પછી નીકળીએ. એ તમને બતાવીએ. તો હા, એટલે જવા માટે નીકળ્યા હતા, ફેરથી બતાવ્યું નહોતું કે આપણે નીકળ્યા હતા. એટલે દર્શન કરી લઈએ.
આમ કર, આમ કર.
હરખી હેલોજન મારી દીજે કાના, હેલોજન હરખી મારજે હો.
ઓહ, કઈ ન ઘટે.
વરરાજો રખડે.
ના ભાઈ ના, એનો કીધો નતો. હવે થાંભલી પાસે કે ખા ખા એમ.
એ વરરાજા, ઓય.
આજે ઓલો બ્લોગ ઉતારે.
અહીં તો જો, અંધારાની હેલોજન મારે કાનો ભાઈ બેઠો બેઠો હજી, જોઈ શકો છો.
જો ટેપ પર ની ગઈ.
માણસના પેટના સાવ અટાણ લગન હોય. તમે અટાણ લગન કાં હુવે કહેતા?
આટા હું ઉતાર બીજા વિવાહ.
અટાણ લગન હોય કાકા, અટાણે વેલેરું કરવાનું હોય. વરરાજો હોય ને કા, વરરાજો જોઈ અહીંયા રખડે. હાલો તો ફટાફટ મારી દો. મિત્રો, જામી હો જમાવટ. હાલો તો આપણે દિલીપભાઈના ઘરે પૂગી ગયા ને હવે જાન નીકળવાની તૈયારી છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. ને આપણા વરરાજા સાહેબ દિલીપભાઈ, તો તૈયારી થઈ ગઈ કમ્પ્લીટ, હવે નીકળીએ એટલી વાર. તો જોઈ શકો છો.
કામ વાત છે, વરરાજાની એન્ટ્રી પણ હે, ચશ્મા બસમા કટમાં હે. હાલો, કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ, ફોર વ્હીલર ફોર વ્હીલર લાઈનમાં લાગી ગયા. હાલો, નીકળી ગયા કમ્પ્લીટ થઈને. જોઈ શકો છો, આ કેમેરામેન શૂટિંગ કરે છે આપણું. આપણું આવી ગયા એન્ટ્રીમાં, જોઈ શકો છો. અટાણીને ફોર વ્હીલરની જમાવટ છે, જોઈ શકો છો. આપણે કેમેરાવાળા ભેગા હતા એટલે શૂટિંગ કરતા જતા હતા ને આપણો વીડિયો શૂટ કરતા હતા બે ભેગું. હાલો, ધીરે ધીરે જો નીકળીએ ગાડીઓ બધાને જોવાય જાય, ડીપર મારતા જાય આપણે. બાકી જમાવટ છે. તો હાલો, હવે લાઈન પૂરી થઈ ગઈ કમ્પ્લીટ, છેલ્લી ગાડી છે. હાલો, નીકળીએ હવે આગળ. હાલો, આ કેમેરામેનની ગાડીઓ આવે ગયો, આ કેમેરામેનની ગાડીઓ આવે ગયો.
કાઢો મારો ફોટો. ઓય
ગિમ્બલ મણી પકડાયું ધીરી.
ઓય, ફ્રન્ટેજમાં ફોટો પાડ.
આણી ફોટો પાડવો, હાલો ફોટો પાડી દે. હાલ ભાઈ, ગિમ્બલ મૂક, થોડી સરખી સડાઈ ગયો, ફોટો પાડવો ને.
હા.
હાલો તો મિત્રો, આપણે તો બેઠા દિલીપભાઈ ને સાંજેની તૈયારી કરે બધા. જાનમાં તો કઈ વ્લોગ જ ન ઉતારી ગયો, કારણ કે કોકો નો વોન ડેકારો જ થતો હતો, કારણ કે બોલ્ડિંગ છે એટલે તકલીફ તો મોટી થાય, અવાજ નહીં એટલે વ્લોગ તો બને જ નહીં. ઘેરી એટલે ફસડો હોય, કારણ કે મહેમાનો બતાવે એટલે વાતો ને સીટું ને પાછું આડાવરું કાર કીના નીકળી જાય, વ્લોગ બનાવવાનો ટાઈમ ન જોઈએ, જેટલો બન્યો એટલો બનાવ્યો મેં. અને હવે સાંજની અત્યારે તૈયારી છે, સાંજે આગળ ચાલુ થાય એટલે આપણે વ્લોગ બનાવીશું. હું રામદેવભાઈ ને હાર્દિકભાઈ ને આવ્યા, રસોડાની તૈયારી હાલે એટલે આગળ તૈયાર થઈ જાય કમ્પ્લીટ. આજે ઘરે જાઉં, હા થોડું કામ હતું, એકાદ બે વસ્તુ દેવા આવવાની હતી એ દઈ દીધી. તો હું આ ગેટી બેઠો ઘડીક વાર, હું ઘડીક વાર આરામ કરા બેઠો બેઠો. તો આગળ હાર્દિકભાઈ રામદેવભાઈ આવે જાય એટલે આપણે ઘરે જઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. એક ક્લાસ સવારનો થાકે ગયા ગરમીના, તો ફ્રેશ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. પછી પાછી આપણે સાંજેનો વીડિયો તમને બતાવીશું કમ્પ્લીટ રીતે, હાઈ ક્લાસ વીડિયો બતાવીશું. સાંજે રમતા છે અને બધી વસ્તુ ડીજે ઉપર સાંજે છે એટલે કોપીરાઇટ આવી છે, એટલે જેટલો બતાવે એટલો બતાવીશું, કારણ કે કોપીરાઇટ આવે તો પછી ન હાલે, ડીજે ઉપર છે ને. એટલે મિત્રો બન્યા રહીજો આપણા વ્લોગમાં. જોયું આપણે કોપીરાઇટ નહીં આવે તો વ્લોગ બનાવીશું. જોઈ શકો છો ગેટને.
એ તમને બતાવીશું, તો બન્યા રહીજો. વરરાજાની મુલાકાત કરાવશું આપણે, બન્યા રહીજો. રામદેવભાઈને આવે તો કંઈક આજે હાર્દિકભાઈને તો ઘડીક વાર ફિલ્મ કરી, બ્લોગ બનાવીશું. મસ્તી એકાબીજાની કરતા હોય, મસ્તીની બધાયની ટેવ જ છે, અહીંયા ભેગા થાય એટલે એકાબીજાની મસ્તી કરતા હોય. તો મસ્તી કરતા હોઈએ, કોઈ પણ વસ્તુ આપણે મનોરંજન કરતા હોઈએ, તમને બતાવીશું અને તમને મનોરંજન કરાવીશું કંઈ પણ. હાલો મળીએ ઘડીક વાર પછી, બિના રહીજો આપણા લોકો. રોડને કાંઠે હો આ થાર.